પાર બેઠક મેળવવા ભાજપ સરકારે કમર કસી છે. બધાની વચ્ચે Chhotaudaipur જિલ્લાના બોડેલી ખાતે બીજેપીના મધ્યસ્થ કાર્યાલય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ પહોંચ્યા, જ્યાં તેમણે કાર્યકર્તાઓનું સંમેલન યોજ્યું, જેમાં તેમણે પેજ પ્રમુખોને ચૂંટણી જીતવાના ગણિતનું માર્ગદર્શન આપીને કામે લાગી જવા માટે હાકલ કરી હતી. આ સાથે તેમણે રાજ્યની કુલ છવ્વીસ બેઠક પાંચ લાખ કરતાં વધુ મતોથી તેમજ Chhotaudaipurની બેઠક છ લાખથી વધુ મતોથી જીતાડવા કાર્યકર્તાઓ પાસે સંકલ્પ લેવડાવ્યો હતો.
Chhotaudaipur લોકસભાના બાવીસો ત્રેવીસ બૂથના બૂથ પ્રમુખો અને બૂથ કાર્યકર્તાઓનું સંમેલન આજરોજ Chhotaudaipurના બોડેલી ખાતે સંપન્ન થયું, જેમાં આદરણીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે માર્ગદર્શન આપ્યું, જેનાથી કાર્યકર્તાઓમાં નવા ઉત્સાહ અને નવા જોમનો સંચાર થયો છે અને આ લોકસભા અમે છ લાખ કરતાં વધુ મતોથી જીતવાના છે. કોઈ પણ જાતનો આંતરિક વિગ્રહ છે નહીં, આ ઉપજાવી કાઢેલી વાત છે અને કોંગ્રેસની પાસે હવે કોઈ રસ્તો છે નહીં, એટલે ભાજપના કાર્યકર્તાઓને બદનામ કરવાનું કામ કોંગ્રેસના લોકો અને કોંગ્રેસ પાસે કોઈ મુદ્દો છે નહીં, કોંગ્રેસને કોઈ જગ્યાએ આવકાર મળતો નથી. ભારતીય જનતા ભારતીય જનતા પાર્ટીનું સંગઠન છે પેજ સમિતિ સુધી પહોંચેલું છે, એના હિસાબે અમે છ લાખ કરતાં વધુ મતોથી જીતવાના છે, એમાં કોઈ બેમત નથી.
આજે પાટીલ સાહેબ Chhotaudaipur લોકસભા સીટના ઉમેદવાર જસુભાઈ રાઠવાના પ્રચાર અર્થે બોડેલી ખાતે બૂથ સમિતિના પ્રમુખોની મિટિંગ લેવા માટે આવ્યા હતા. મોટી સંખ્યામાં અહીંયા કાર્યકરો ઉપસ્થિત હતા અને એમણે જે છ લાખ ત્રીસ હજાર મતથી જીતવાનો સંકલ્પ લેવડાવ્યો છે. હું તો એનાથી આગળ કહીશ કે સાત વિધાનસભા છે, સાતે સાત વિધાનસભા થઈ સાત લાખ કરતાં વધુ મતે છોટું જસુભાઈ રાઠવાને જીતાડશે. અને આ ઐતિહાસિક ચૂંટણી છે, બે હજાર ચોવીસ એ સુવર્ણ ઇતિહાસ લખાવા જઈ રહ્યો છે. એમાં Chhotaudaipur પણ સહભાગી થશે અને તમામ એમાં સાથ સહકાર આપશે. અને આપના મારફત તમામને વિનંતી પણ કરું છું કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જસુભાઈ રાઠવાને જંગી બહુમતીથી જીતાડો. ગમે એટલી ગરમી હોય તે દાડે મતદાન કરો. મતદાન થશે તો ભાજપની તરફેણમાં થવાનું છે એવું નિશ્ચિત છે. અને મોદી સાહેબનો પરિવાર છે, આ બધો પરિવારમાં મનમુટાવ હોય પણ આખરે પરિવાર એક થઈને જ બહાર નીકળવું હોય
રજપૂતોએ તલવાર કાઢી છે એ બાબતે શું?
અને પરિવારના સભ્યોના જે મનદુખ હશે એ મનદુખનું નિરાકરણ આવશે.
રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે કરેલા નિવેદન બાદ ભારે રોષ ફાટી નીકળ્યો છે. ત્યારે